નમસ્કાર મિત્રો, આજે આ બાર વર્ષની દીકરી કે જે વિક્રમ ભુવાજીને અને આખા ગામને લઈ અને પાછી વિક્રમ ભુવાજીના ગામમાં આવે છે અને આવીને કહે છે કે હે વિક્રમ ભુવાજી, માતા મેલડી જો તમને એક એવો ચમત્કાર દેખાડે અને આખા ગામને પણ જોવા મળે, આ ગાંગીને પણ જોવા મળે અને એના બાબાને પણ જોવા મળે, તો એમ માનજો કે માતા મેલડી તમારા ઉપર રાજી છે અને તમને માફ કરી દીધા છે અને તેઓ હવે તમને ગામમાંથી બહાર નથી જવા દેવા માગતા. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે પણ બેટા, એવો ચમત્કાર થાય તો માનીએ ને. ત્યારે દીકરી કહે છે કે માતા મેલડી હજાર હાથવાળી છે અને ચમત્કાર તો એને કરવાના છે, કાંઈ આપણે તો થોડા કરવાના છે. અને તમે અહીંયા ઊભા રહો, હું એકલી તમારા ઘરમાં જઈ અને માતા મેલડીના ધૂળના ધડીમલે દર્શન કરીને પાછી આવું છું. અને આમ આટલું કહી અને આ દીકરી પહોંચી વિક્રમ ભુવાજીના ઘરમાં અને ત્યાં માતા મેલડીના મઢ પાસે જઈ અને ત્યાં જ એ ધૂળના ધડીમલે સમાઈ જાય છે. અને આ બાજુ વિક્રમ ભુવાજી અને આખું ગામ ઘણા સમયથી બહાર ઊભું છે. અને જ્યારે વિક્રમ ભુવાજી પાછા એમના ઓરડામાં જઈને જુએ છે તો તેમાં કોઈ છે જ નહીં અને એ દીકરી કોણ જાણે ક્યાં ગાયબ થઈ ગઈ, ઘરમાં કોઈ છે નહીં. તેથી વિક્રમ ભુવાજી બહાર આવી અને ગાંગી અને એના બાબાને કહે છે. ત્યારે તેઓ અંદર જઈને જુએ છે તો દીકરી છે નહીં અને પછી તો આખું ગામ જુએ છે તો પણ દીકરી અંદર છે નહીં. ત્યારે ગામના સૌ માણસો સમજી ગયા કે આજે માતા મેલડી આખા ગામ વચ્ચે આવડો મોટો ચમત્કાર કરી ગઈ અને માતા મેલડી સાક્ષાત નાની દીકરીના રૂપે આવી અને આખા ગામને અને ગાંગી એના બાબાને અને વિક્રમ ભુવાજીને પરચો આપી ગઈ. અને તે એમ કહેવા માગતી હતી કે વિક્રમ ભુવાજી, તમને મેં મેલડીએ માફ કરી દીધા છે અને તમને માફ તો કરી દીધા છે, પરંતુ હવે આ ગામ છોડીને જશો નહીં. અને આમ હવે ગાંગી વિક્રમ ભુવાજીની પાસે જઈને કહે છે કે વિક્રમ ભુવાજી, દીકરીના કહેવા પ્રમાણે ચમત્કાર થઈ ગયો છે અને માતા મેલડીએ તમને માફ કરી દીધા છે, બોલો હવે ગામ છોડીને જવું છે? ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે ના ગાંગી, હવે ગામ છોડીને નથી જવું, કારણ કે મને માતા મેલડીનો ચમત્કાર મળી ગયો છે અને આવી સાક્ષાત માતા જેના ઘરે બેઠી હોય એને માતા ઘર વગરના તો ના જ કરે. અને આ તો એક મારી કસોટી હતી અને એમાં હું પાર ઉતર્યો છું. ત્યારે ગાંગી કહે છે કે વિક્રમ ભુવાજી, ખરેખર તમારી ઉદાર ભાવના જોઈ અને આજે અમને પણ ખૂબ જ આનંદ થયો છે કે ખરેખર વિક્રમ ભુવાજી સિવાય કદાચ કોઈ બીજો માણસ હોત ને તો આવું માલ મિલકત અને ઘર બાર મૂકીને ના જાય, પરંતુ વિક્રમ ભુવાજી ધન્ય છે તમને કે તમે માતા મેલડીના બોલને પાળવા માટે આ ગામ છોડીને ચાલ્યા હતા. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે હું તો કાંઈ મૂકીને નહોતો જતો અને મારી પાસે તો એટલી બધી મિલકત હતી કે હું આ બધી જ મિલકતો મૂકીને જતો રહું ને તો પણ મને કાંઈ ફરક નહોતો પડવાનો. ત્યારે ગામના માણસો પૂછે છે કે વિક્રમ ભુવાજી, તમારી પાસે બીજી મિલકત છે, આવી તો તમે અમને કહ્યું જ નથી, તો પછી તમે આ ઘર બહાર મૂકીને જતા હતા તો પછી તમારી બીજી મિલકત કઈ હતી અને એ ક્યાં છે? ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે હું મારી સાથે મારી લોઢાના દાંતવાળી મેલડીને લઈને ચાલ્યો હતો અને આ ઘર બાર જમીન જાગીરી આ તો બધી દેખાવ પૂરતી મિલકત છે, પરંતુ મારું સાચું ધન અને મારી સાચી મિલકત તો મારી મેલડી છે અને મારી સાથે માતા મેલડી હોય તો પછી મને કઈ વાતનો ડર હોય? અરે જેના કણ ભાગલે મારી મેલડી જેવું દેવ પૂજાય છે ને એને ક્યારેય મારી મેલડીએ નોંધારા નથી રાખ્યા અને ક્યારેય એમને કોઈ જગ્યાએ પાછા નથી પડવા દીધા. તો પછી હું માતા મેલડી જેવી મિલકત લઈને નીકળ્યો હોય તો મને બીજા ગામમાં જવામાં શું તકલીફ હોય? ત્યારે સૌ ગામના માણસો કહે છે કે વાહ વિક્રમ ભુવાજી વાહ, ખરેખર આજે ખબર પડી કે તમને જ માતા મેલડી કેમ મળ્યા, કારણ કે તમારા દિલમાં માતા મેલડી વસેલા છે અને માતા મેલડી તમને ખૂબ જ સારી રીતે ઓળખે છે ભુવાજી. ત્યારે ભુવાજી કહે છે કે હવે ચાલો ગામ લોકો માતા મેલડીના દર્શન કરી અને ગાંગી અને એના બાબાને પણ માતા મેલડીના દર્શનનો લાભો આપીએ. અને પછી ગાંગી અને એના બાબા વિક્રમ ભુવાજીને કહે છે કે હે ભુવાજી, અમે અહીંયા એટલા માટે આવ્યા હતા કે માતા મેલડીના કારણે અમે પેલી બધી જ ડાકણોને ભગાડી દીધી છે અને બધી જ ડાકણો ચાલી ગઈ છે અને જે કામરૂ દેશની મહાન રાણી હતી એને માતા મેલડીના ત્રિશૂળ દ્વારા મોતને ઘાટ ઉતારી દેવામાં આવી છે અને તેને બાળીને ભસ્મ કરી નાખી છે. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે શું વાત છે ગાંગી, તમારા ગામમાંથી શું ખરેખર કામરૂ દેશની બધી ડાકણો ભાગી ગઈ છે? ત્યારે ગાંગી કહે છે કે હા ભુવાજી, અને એટલા માટે તો અમે આખું ગામ અહીંયા માતા મેલડીના દર્શન કરવા માટે આવ્યા હતા, પરંતુ તમારી આવી હાલત જોઈ એટલે અમારા ગામના માણસો દર્શન કરી અને અહીંયાથી ચાલ્યા ગયા હતા અને હું અને આ બાબા બંને તમારા દુઃખને મટાડવા માટે અહીંયા રહી ગયા હતા. ત્યારે વિક્રમ ભુવાજી બાબાના પગમાં પડી અને એટલું કહે છે કે હે બાબા, ખરેખર તમે અહીંયા આવ્યા અને મારો જીવ બચી ગયો, અને જો તમે અહીંયા ના આવ્યા હોત ને તો કોણ જાણે મારું શું એ થાત. અને માતા મેલડીના બોલની અવગણના કરી અને મેં ખૂબ મોટી ભૂલ કરી હતી, અને હવે તો આજ પછી ક્યારેય માતા મેલડીના બોલની અવગણના નહીં કરું. માતા મેલડી જેટલું કહેશે એટલા ડગલા ભરીશ. અને આમ વાતચીત કરી અને ગાંગી અને એના બાબા એક રાત વિક્રમ ભુવાજીના ઘરે રોકાય છે અને સુખ દુઃખની વાતો કરે છે. અને આમ કરતાં કરતાં એ દિવસ પૂરો થઈ ગયો અને બીજા દિવસની શરૂઆત થઈ. ત્યારે બીજા દિવસે ગાંગી અને એના બાબા હવે વિક્રમ ભુવાજીની પાસે જઈને કહે છે કે હવે અમને રજા આપો, અમારે અમારા ગામમાં જવું છે અને ગામમાં પહોંચી અને હજુ તો અમારા ગામના માણસોને મળવું છે, કારણ કે હવે ગામ ખૂબ જ આઝાદ થઈ ગયું છે અને બંને રાજાઓ પણ અહીંયા આવ્યા હતા અને તેઓ પણ તમારી આવી હાલત જોઈ અને ખૂબ જ દુઃખી હતા. માટે હવે એમને પણ જઈને કહેવાનું છે કે વિક્રમ ભુવાજી સાજા થઈ ગયા છે, ચિંતા કરવા જેવી કોઈ વાત છે નહીં. ત્યારે વિક્રમ ભુવાજી ગાંગી અને એના બાબાને પોતાના ગામમાંથી રજા આપે છે અને પછી ગાંગી અને એના બાબા ત્યાંથી ચાલતા ચાલતા હવે નીકળ્યા છે અને તેઓ ચાલતા ચાલતા ત્યાંથી પોતાના રહેઠાણે આવે છે અને રહેઠાણે આવતાની સાથે જ માલધારીઓ એમને જોઈ જાય છે અને તેઓ દોડી અને ગાંગી અને એના બાબાને સામે જાય છે અને સામે જઈને કહે છે કે હે ગાંગી અને હે બાબા, તમે આવી ગયા છો. આજે અમને ખૂબ જ આનંદ થયો કે હવે તમે અહીંયા પાછા તમારા રહેઠાણે આવી ગયા છો. અરે બાબા, તમારા વગર અમને નથી ફાવતું, હવે વચન આપો કે અમને મૂકીને નહીં જાઓ. ત્યારે ગાંગીના બાબાની આંખમાંથી આંસુ આવી ગયા અને તેઓ કંઈ બોલી ના શક્યા. ત્યારે આટલી ઘટના જોતાની સાથે જ પેલા બધા માલધારીઓ પણ રડી પડ્યા અને રડતા રડતા કહે છે કે બાબા, આજે જીવનમાં પહેલીવાર તમારી આંખમાં આંસુ જોયા છે, તો શું અમે જાણી શકીએ કે તમને એવું તો કયું દુઃખ પડ્યું છે કે તમારી આંખમાં આજે દળ દળ આંસુડાની ધાર વહી રહી છે? ત્યારે ગાંગીના બાબા એટલું કહે છે કે હું હવે તમને શું કહું અને તમને કેમ કરીને કહું કે હું હવે હંમેશને માટે અહીંયા તમારી પાસે રહું. અરે મને બધી ખબર પડી ગઈ છે. ત્યારે પેલા માલધારીઓ પૂછે છે કે બાબા, તમને શું ખબર પડી ગઈ છે અને તમે શું કહેવા માગો છો? અમને આખે આખી વાત વિસ્તારથી કહો તો અમને ખબર પડે. ત્યારે બાબા કહે છે કે હું કહેવા તો નહોતો માગતો, પરંતુ આજે તમે બધા મને અહીંયા રહેવાની વાત કરો છો તો હું તમને કહી દઉં છું કે મારું જીવન હવે પૂરું થવાનું છે અને મારા જીવનના દિવસો હવે થોડા વધ્યા છે અને થોડા જ સમય પછી મારું આ પ્રાણ પંખેરું અહીંયાથી આ ખોળીઓ છોડી અને પરલોક પામવાનું છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગાંગી રડી પડી અને કહે છે કે ના બાબા ના, તમે આવી વાત ના કરો, તમને કાંઈ નહીં થાય. અરે તમે આવું કેમ વિચારો છો અને તમને વળી આવું કોણે કહ્યું? ત્યારે ગાંગીના બાબા કહે છે કે ગાંગી, મારી પાસે એક એવી પણ વિદ્યા છે કે એ વિદ્યાથી આપણે એ પણ જાણી શકીએ કે આપણું આયુષ્ય કેટલું છે અને કેટલા દિવસ હું જીવવાનો છું. ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમે તો મને આવી વિદ્યા નથી શીખવાડી. ત્યારે બાબા કહે છે કે ગાંગી, એ પણ તને શીખવાડવાનો જ છું અને હજુ મારી પાસે થોડાક દિવસો બાકી છે ને એમાં હું તને ઘણી બધી વિદ્યાઓ હજી શીખવાડી દેવાનો છું, જેનાથી તું આ સંસારમાં કોઈની સામે પાછી ના પડે. અને આટલા દિવસ તો હું તારી સાથે હતો, પરંતુ હવે તારે એકલાએ આ સંસારમાં લડવાનું છે અને તું એકલી અધર્મીઓ સામે લડી શકે ને એવી બધી જ વધેલી વિદ્યાઓ તને હું શીખવાડવાનો છું. ત્યાં તો ગાંગી રડી પડી અને કહે છે કે બાબા, તમારા વગર હું અધૂરી છું અને મારા બાબા વગર હું કોઈ પણ યુદ્ધ ના જીતી શકું, કારણ કે બાબા તમને તો ખબર જ છે ને કે તમારા વિના હું કેટ કેટલી ભૂલો કરું છું અને હું હંમેશા ફસાઈ જાઉં છું, અને જો તમે ના હોત ને તો આટલા સમય સુધીમાં તો આ ગાંગી પણ મોતને ઘાટ ઉતરી ગઈ હોય. ત્યારે બાબા કહે છે કે બેટા, અત્યારે ભાવુક નથી થવાનું, હિંમત રાખ, અત્યારથી તું આમ ભાગી ના પડ, નહીતર મને તારી ચિંતા અત્યારથી મારી નાખશે. અને આ બાજુ માલધારીઓ પણ રડી રહ્યા છે, એમની આંખમાં પણ આંસુ છે અને તેઓ કહે છે કે બાબા, તમે જે વાત કરીને એ વાત સાંભળી અને આજે દિલમાં દુઃખ થયું છે. ભલે બાબા તમારો ને અમારો કોઈ સંબંધ નથી, પરંતુ બાબા એક માનવજાતની લાગણીથી કહીએ છીએ કે ખરેખર તમારા વગર અમને જરાય નહીં ફાવે. અરે અમે તો તમને એમ કહીએ છીએ કે બાબા તમે કાંઈક કરો અને તમને કાંઈ ના થાય ને એવું કરો, કારણ કે તમારા વગર અમે પણ અહીંયા નહીં રહીએ. ત્યારે ગાંગીના બાબા કહે છે કે ચાલો આપણે આપણા રહેઠાણે પહોંચીએ અને ત્યાં પહોંચી અને આરામથી વાત કરીએ. અને આમ પછી ગાંગી અને એના બાબા માલધારીઓની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને તેઓ સુખ દુઃખની વાતો કરે છે. અને ગાંગીના બાબા અને ગાંગી ત્યાં એક રાત રોકાય છે અને એક રાત રોકાઈ અને બીજા દિવસની વહેલી સવારે ગાંગી કહે છે કે બાબા, હું મારા ગામમાં જવા માગું છું, તમે આવો છો કે તમે અહીંયા રહો છો?
ત્યારે ગાંગીના બાબા કહે છે કે હું હમણાં અહીંયા રહીશ અને સાંભળ, તું બે ત્રણ દિવસ પછી પાછી આવી જજે, કારણ કે મારે તને અમુક ખાસ વિદ્યાઓ શીખવાડવાની છે અને જો તું આવવામાં મોડી પડીશ ને તો પછી તું મને કહેતી ના કે મેં તને કંઈ શીખવાડ્યું નહીં. ત્યારે ગાંગી કહે છે કે હા બાબા, હું બે દિવસમાં પાછી આવીશ અને હવે અત્યારે હું જાઉં છું. અને આમ આટલું કહી અને ગાંગી સમડી બની અને આકાશ માર્ગે ઉડી જાય છે અને ઉડતી ઉડતી પોતાના ગામમાં પહોંચે છે અને ગામના ચોકમાં ઉતરી અને પાછી તે સમડીમાંથી ગાંગી બની જાય છે. ત્યારે ગામના સૌ માણસો ગાંગીને જોઈ અને ખૂબ જ રાજી થાય છે. અને પછી તો સુરજસિંહ અને વિજયસિંહ બંને ગાંગીની પાસે આવે છે અને આવીને કહે છે કે ગાંગી, અમને માફ કરી દેજે, તારા માટે જે અમે મહેલ બનાવ્યો હતો ને એ મહેલ આજે બળીને ખાખ થઈને ઊભો છે અને તેની રાખ થઈ ગઈ છે. પરંતુ ગાંગી, અમારી ઈચ્છા અનુસાર અમે તારા માટે મહેલ તો બનાવવાના છીએ. બોલ, હવે તારી રજા છે? અને જો તારી રજા હોય ને તો જ મહેલ બનાવવો છે, રજા વગર હવે કંઈ કરવું નથી, કારણ કે પેલી વખત તારું અને બાબાનું કહેવું ના માન્યું અને એના બદલામાં આખું એ ગામ કેટલું હેરાન થયું. માટે બોલ ગાંગી, હવે શું કરીએ? ત્યારે ગાંગી કહે છે કે તમારે જો મારા માટે મહેલ બનાવવો જ હોય ને તો તમે હવે મહેલ બનાવી શકો છો, કારણ કે હવે આપણા ગામ ઉપર કોઈ સંકટ આવવાનું નથી અને સંકટ આવશે ને તો આ ગાંગી લડી લેશે, પરંતુ તમને કોઈને કાંઈ થવા નહીં દે. ત્યારે ગાંગીની વાત સાંભળી અને બંને રાજાઓ ખૂબ જ ખુશ થાય છે અને ગાંગી માટે નવા મહેલ બનાવવાનું આયોજન શરૂ કરે છે. અને પછી ગાંગી માધવરાયની પાસે પહોંચે છે અને માધવરાયને અને આખા ગામને ભેગા કરીને કહે છે કે હે ગામ લોકો, વિક્રમ ભુવાજીની ચિંતા કરશો નહીં. વિક્રમ ભુવાજીને માતા મેલડીએ સાજા કરી નાખ્યા છે અને હવે તેઓ પહેલાંના જેવા સારા થઈ ગયા છે અને થોડા જ દિવસોમાં તેઓ અહીંયા આપણા ગામમાં પણ આવવાના છે. ત્યારે ગાંગીની આટલી વાત સાંભળી અને આખા ગામના માણસોએ રાહતનો શ્વાસ લીધો અને કહે છે કે હાશ, વિક્રમ ભુવાજી બચી ગયા. અને મિત્રો, પછી આ ગામમાં શું ઘટના બને છે અને ગાંગીના બાબાનું કેવી રીતે મોત થાય છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.